ફરી ફરીને થાક્યો હ.
જો વિશાલભાઈ ફર્યા હોય એટલે બધા વાયરા વાયા હોય અને બધાએ કીધું એ હોય, પણ દુઃખ મટે માતા અને શું ખાલાય દેવ.
સાચું સાચું મારી, સાચું મારી.
કોઈ નેતો જ નહીં આવ્યો મારી વાત તો કોઈ
અત્યારે વ્યાજ જ પડે અમારે.
વિશાલભાઈ જો વ્યાજ ભરતા હું વેળાએ વઘારની દવ વખત બેઠી છું.
સાચું
હું જગતમાં નહીં કે રૂપિયા આલવાની છું કે હું તમારું કોમ કરવાની છું, પણ હું દેવને ભલામણ કરી દેવ જાગૃત થાય જગતમાં એટલે દેવ દુઃખ મટાડે.
સાચું સાચું.
અને આપણો ઘરનો દીવો આપણો હાથ પેલા જગતમાં કોઈ ભીખમાં જે પૂરું ના થાય.
મારી એવું મઢમાં કે પેલો દીવો બદલાઈ જાય ને પેલો દીવો આવે તો પેલો મેલ લેવાનો, પેલો આવે તો પેલું કરી દે, એવું કઈ
એમાં એના પપ્પા પેલા ભૂવા પણ જ કરતા હતા. પછી હમણાં એમને તકલીફ આખી બાજી પલટાઈ ગઈ એટલે.
પલટો વાગી ગયો તો અત્યારે અમારે મઢમાં કદી ઠેકોણું જ નહીં.
જુઓ બધા અરખા નહીં અને બધા કોઈ જાણકાર ના હોય,
સાચું મારે
અને ભુવાપણી ભુવાપણી કરતા પણ અવળું પડે દાડા બધો સમય બદલાય. એટલે હાલ આપણો બધો સમય બદલો, પણ હું વિશાલભાઈ માતા એવું નહીં કહેતી કે હું જબરી છું, પણ હું અકલ જાતે જાતે હું અને તમારા દેવની ઓળખાણ કરીને ભલામણ કરતી હોય પહેલાં આપણે શાંતિ પાડી દઈએ, શાંતિ પાડી દુઃખ મટાડી દઈએ.
મા બા. સાચું
અને દુઃખ મટાડીને આપણું ડેરું જે ન્યાય કે એ કરવો છે.
સાચું.
એવું નહીં હું કહું હું બોલાવરાય હું ન્યાય બોલાયો. પહેલાં જ્યાં દેવું વધતું જાય છે, વિઘ્નો ચાલુ રહેશે, જે કોમ ધારો થઈ શકતું નહીં, પછી દેવની સુખવટ કરવી છે.
દવાખાનો એક
હા
આડા પગ.
જો હું માતા વઘારને એવું કહું છું, માતા તમારા ફાધરને જે દાડ આવે વિશાલભાઈ એ દાડ ભીખાજી દેવ એવું કહે છે કે મેં કોડું દુઃખમાં જ જલી તું, કોઈ સુખમાં નહોતું જલ્યું, દુઃખમાં જલ્યું.
મા મા.
એ દાડા તમારા વનાથી વખો વધારે હતો, પણ એ દાડા માન્ય કરવાવાળા બધા નતા. અને એ દાડા દેવને ભલામણ કરીને તમારા મહારાજે માતાએ ભલામણ કરીને એનું કોડું જલાયું. અરે જોણતા થયા, પૂંજાતા થયા, બહેતા થયા અને મોનતા થયા. તો થોડી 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 વેળા વળવા થઈ એટલે બધા વળગી પડ્યા. જણા મારા બધા વળગી પડ્યા. વળગ્યા ને એટલે સોર શેવકાર ગુનેગાર કોણ એવું નક્કી ના રહ્યા.
સાચું મારી.
અને પછી એ સમય હતો તો આ તમારા પાતાને વેણમાં હત ના રાખી કે હું એના ઘરે બેહાય કે ના બેહાય, પાણી પીવાય કે ના બેહાય, એટલે માતાએ તમારો હાથ મેકી દીધો. હું ઉઘાની માતા કહું છું. આટલા દુઃખ છે. અને લખીને આલું સોના મને કહેતી નહીં. કાલ દાડો કે શું કના મળે વિશાલભાઈ કદાચ હો કે વાટે કદાચ મારા ધૂણવું ખોટું પડે.
સાચું મારી.
હું વડાય થવું છું.
બાધા બાધા તો ચાલુ હોય તો કહી દેજે ભાઈ.
બાધા વગર નારિયેળવાની વાત જ ના કરે.
આપણે કોઈ કરવું નહીં ફરે પછી બધા બધા કોઈને હાલ દેવાની જઈએ.
સાચી વાત છે ને, જે હોય તો ઉભો ડારી કાકા.
બુવાજી બહુ બદલ્યા, જો ચોખ્ખું કહી દઉં, કેટલાય બદલ્યા, થાકી ગયો હું.
વિશાલભાઈ એક સમય હાસવી રહો, તમારે કાલ દાડો જે સારું બનાવે વિશાલભાઈ દુનિયાનું મેકવું અને બતાવું એ પકડવાનું.
બરોબર બરોબર બરોબર, બસ એક જ વાત મારી વાત વાત.
મારા પર નિયમ બીજો નહીં.
ભૂલ સુખ તમારે જ જોવાની, વતાવવાનું મારા લખીને હું આલ્યો તો આના મને બોલ નહીં.
મળી.
હું ના કીધું વિશાલ દાડા દાડા તમને બહાર સડાઈ દઉં અને બહાર સડ્યા પછી ભલા બાપો શું કે નહીં, ધૂણ કે ના ધૂણ, હું દેવની જે ભૂલ કરી છે એ ભૂલમાં તમારો હાસો દિવસ તમારો ફાધર પણા દેવ બતાવી દે.
સાચું
પછી દેવા કરે સુખ ના મળે, એક દિવસ સુખ હાલે હારો, એકનું અસવાય.
વાત સાચી મારી.
સાચું
વિશાલ ભાઈ બંધી રાખવી, બે જ માણસ રખાય, ત્રીજા માણસની રખાય જ ના.
સાચું
આ આપણા કોઈ દાડો જઈએ કે બેહીએ કે ના બેહીએ કે તો કોઈ રીસ વડે ધંધો કરવો પડે, પણ બે માણસ ભાઈ આપણા જે પડે ને આપણે પાડીએ કે એટલે દેવ એક હારું પણ પછી ખોટો.
સાચું
વાત સાચી મારી.
અત્યારે એક કામ કરતી હોય અને બીજી બધી દીવાસ ખાતી હોય,
અત્યારે પોચની જગ્યાએ 25 દીવા થઈ ગયા.
પછી દીવા થયા છે. એટલે અસલ દીવા તમારા બે, બે મારી ત્રણ અને ત્રણ મારી પોસની વાત આવશે. સઠ્ઠી જગતમાં વાત નહીં આવું, હું વેળાએ જવું કહું છું.
હા,
આટલા દુઃખ છે. વિશાલભાઈ ત્રણની વાત લાવ્યો, ચારની વાત લાવ્યો, નવની વાત લાવ્યો, આવું મારું વખત જવાનું કેવું છે.
સાચું માં
આટલા જતા ઘર ભેળાઈ ગયું, ઘરમાં સુખ રહ્યું નહીં. પેલા કઈ સધી નહીં બેહી, મેલડી નહીં બેહી, જોગણી નહીં બેહી, આ બધી વાતો ચાલુ છે.
વાત સાચી. દીપોમાં જ્ઞાન નહીં કે.
બધી બધી તારે બધી જતી જ રહી.
વાત સાચી, એવું જ વાત છે. જે બહુ આવે કે તમારી માતાઓ છે.
એટલે દુઃખ એવું કહેતા, વેળા એવું કહેતા, સમય એવું કહેતા, બીજી કોમ કરે કે ના કરે હિસાબે બીજું તમારા હાથ ઝલે કે ના ઝલે, સિકોતર ને દીપો હાથ ઝલી પાડશે.
સાચું
એ ઘેર નહીં પકડાવો હાથ, તો બીજી બધી ખરતી.
સાચું
આ દીપો તમારું કોમ કરે, સિકોતર કોમ કરે, મેળીની વાત લાવી આલ્યો, નખોજા ઘરની વાત લાવી આલ્યો, અને તમારો ગુનો કબૂલવો પડશે. સબ પાણી પીધું છે એટલે.
કબૂલ છે મારી.
એક દાડો ઝઘડો બન્યો, ઝઘડામાં એના બાપાએ એના મમ્મીને બે વહુ પાડ્યું કે તમારી માતા નહીં છોડે. એક દાડો ભેગા થઈને બેઠા રમણને દાડો આવ્યો, વિશાલ ભાઈ એ જ ખોડો ના આવ્યો.
હા માતા, વાત સાચી.
આવી અવસરની વાત લાવે. 2019 તમારા વધારે અવળું છે એવું હું ભગવાનની માતા કહું છું. 2019 વધારે અવળું છે.
વધારે અવળું, વાત સાચી.
2019થી 18માં સારું હતું.
સારું હતું, સારું. બહુ અવળું એટલે પબ્લિક બહુ આવતી મારી ઘેર. અત્યારે મારા ડોહાને કોઈ કઈ ખબર નહીં પડતી અત્યારે. અને મારા બહુ દુઃખ પડ્યું એના લીધે.
જો અમો હવ મશ્કરીઓ કરે, ભુવાના ક્યાં દુખાલે વિશાલ હવ મશ્કરીઓ કરે,
વાત સાચી.
સાચું
આપણા મશ્કરીઓ કરે એવું નહીં કરવાનું.
તો મારી
તમારા હું આવું, હું હતા તો 25% ફેર પડે, પછી ખબર ના પડે વિશાલભાઈ શોધ ફેર પડે, ફેર પડે પેલા ફેર પડવા દે. હું મારા હાથ જલેલો, હું જે દાડો પૂછ કરવાનો તમારા ફાધરને તમારા ઘર દળવાનો હાજર રહેવાનું, વધારાનો ભેગો કરવાનો નહીં.
ના, મારા ઘર ઘર નો
વિશાલભાઈ હું તમારા પૂરતું બતાવી દઉં અને 12 મહિના પછી મને ન્યાય કરાવવાનો છે એવી વેળા છે.
સાચું મારી.
બરોબર,
દેવ તમને આલે, સુખ તમને આલે, શાંતિ આલે, પછી ન્યાય.
સારું થઈ જાય કમ્પ્લીટ.
તારે કોઈ નારિયેળ નહીં આલવાનું. પણ વાત લાવી 2 દીવાની, 3 દીવાની, છેલ્લે 5 દીવાની. કોઈ બીજો વાત છે ભલે તો 25 કરતા મેળી બે જોગણી રહી, જોગણી કે ઝોપડી રહી તો ઝોપડી કે પેલી સિકોતર હું રખડું જ છું, પછી રખડો જ છો કે છે તાણ સારું કરો તે બેહો.
વાત સાચી. આ જે માતા તમે કીધું ને એ જ વાત બને. મેલડી કે જોગણી કે ઝોપડી આ બધું બધું ઢગલો કરી દે.
અરે ભુવા ગોડાવાને જ કરે.
અને પાછું હું બીજા બુઆ હતો તો કઈ મેલ લે પાછો પેલો આવે તો બિહાર દે.
આપણા કયું કરવું નહીં, સુખ મળે એ બધું કરવાનું, કોઈનું બિહારવાનું નહીં, કોઈ લાવવાને નહીં. આપણા પણ નિયમ નહીં. કોઈને મેં કીધું કે આ બિહારના વાળો નિયમ ટુ નિયમ હેડો. ત્રણ ભૂલે દુઃખ છે. કેટલી? ત્રણ ભૂલે. અપૈયાની વાત આવશે, ઝઘડાની વાત આવશે અને થળું બદલ્યું આ વાત આવશે. ચોથી કોઈ દુઃખ જ નહીં. વિશાલભાઈ, થળાની વાત આવશે, અપૈયાની વાત આવશે અને થળું જે બદલ્યું આ વાત આવશે.
મામા
આ દુઃખ દિવસે દુઃખ નહીં. જૂનું ઘર હતું, કોડું પકડ્યું, માણસે મઢ બનાયા, નવું ઘર કર્યું.
ખરું મારી.
અસલ વાત જતી રહે, નવી વાતો ચાલુ થઈ તો બાજુવાળા બેહવાવાળા એવા પાવડિયા મળ્યા ને તે દુઃખ ગાલી દીધું. શું બીજું દુઃખ નહીં. અત્યારે રૂપિયો રૂપિયા મળતો નહીં, નવા નવા ફટકા આવે, દુઃખ તો ચાલુ ચાલુ રહેશે.
હું તો મેડિકલ લાઈને બધું કરું છું કાકા, મારી કરું કરો.
જો મારા પણ એક નિયમ છે, દુનિયાની અંદર પૈસો ના જ વ્યાજ હોય લાવવો પડે, હું નહીં કહેતી. દવાખાનું બંધ થાય, ફટકા બંધ કરશે એટલે થોડી મજૂરી વધારે કરજો, એટલે દેવામાં બહાર નીકળી દો.
એમ તો મારી નીકળી જ જાય, પણ મારી ફટકા એવા આવે ને કે જેવો અંદર તૈયાર કરું ને એવો કોક ને કોક સાદો આવી જાય તો પાછો પડી જ જાય.
તમારે એટલું જ કહેવાનું, બીજી બાધા બાધા હોય બધું ચોખ્ખું કરી દેવાનું, બસ.
બધું જૂઠું જ તમારી.
તો ભરી લેજે જે હોય એ.
બાધા બાધા ચોખ્ખું કરી દેવાનું. મારી ગેરંટી પાછી હું વેળાએ જવું જૂનું શું કહું છું, હું તમારા દેવને હું પોતે ઝોપડી છું, એ પોતે ઝોપડી છે.
મારી
આલવા બે રે આલવામાં વાર નહીં કરે, લેવામાં વાર નહીં કરે. હપાળું કરીને હાથ જણી બહાર કાઢી આલ્યો અને બહાર કાઢ્યા પછી મારી ગેરંટી 12 મહિના વિશાલભાઈને કી ને 5 જણા મંડળવાળા કી કે વના ઘેર મજા બની દળ ન્યાય.
સાચું.
ભીખાજી બરોબર છે કે મારો નિયમ આ છે. હું વેણા દાડી માતા નહીં વેણા આલ્યા ને અડી જતા રહ્યા પાછો દોડતો નળ એ આપણો કોઈ નડતું નહીં. આપણને એક જ કે હું જે ત્રણ ઘર બતાવું એ ત્રણ ઘર કહું કે ત્રણ ઘરનો ન્યાય ત્રણ ઘર હાસવાનો, ચોથું ઘર હું ખોલી લ્યો, બીજું કોઈ કરવું નહીં. આજથી મોર્નિંગ કાલ નવો દાડો નવી રાધા પમદાળ પુણ્યમ હારામ હારી આવે છે, પુણ્યમ પમદાળ હારામ હારી આવે છે. અને કુવાશો ઘેર આવું તોય અને તમે બેહી અને જે દીવા ચાલુ છે કે નહીં એ નહીં કરવાનું, બધાને બેહીને હોદનો હવાનો ટાઈમ પોણિયારે આખા ઘરમાં હોનાવડી કરી પોણિયારે બેહી કરે. વઘારની માતા બોલી છે, શોય ફરવું નહીં, શોય જવું નહીં. માતા તું ઘરની માતા જે મારા બાપાનું કોડું ધરી તો મારા બાપાના કોડે આવી હતી એ માતા મારા ઘેર શું ખાલવાય. વઘારની માતા વશીરે મેં ન્યાય તું કે કરશું. પછી સેવ 15 દાડે હેડા છે એના પછી મને માતાને પૂછજો, બધું ફીટ. જય માતાજી.
આપણામાં શું કરે છે?
શું કરવાનું?